નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્તર નવ બે હજાર પચીસ છે અને શ્રાદ્ધ પક્ષ ચાલે છે અને શ્રાદ્ધ પક્ષની આજે અગિયારસ છે. શ્રાદ્ધ એટલે પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પિતૃ તર્પણ માટેની એક વિધિ છે. પિતૃઓ ખુશ થાય, તૃપ્ત થાય એ માટે શ્રાદ્ધ નાખવામાં આવે છે, એવી પરંપરાગત માન્યતા છે. મિત્રો, ભારતમાં તો બધા શ્રાદ્ધ નાખે જ છે, પરંતુ વિદેશોમાં વર્ષોથી જે લોકો સેટલ થયા છે એ લોકો પણ શ્રાદ્ધ દરમિયાન પિતૃઓને શ્રાદ્ધ નાખે છે. અને એ જ પરંપરા પ્રમાણે કેનેડામાં આજે અગિયારસના દિવસે શ્રાદ્ધ પક્ષે શ્રાદ્ધ નાખવામાં આવ્યું હતું. આપણે ભારતમાં તો ધાબા ઉપર જઈ અને શ્રાદ્ધ નાખી આવતા હતા અને કાગડા આવે અને ખીર ને પૂરી ખાય અને પછી પાણી પણ આપણે મૂકતા હતા અને પાણી પણ પીતા હતા. પરંતુ કેનેડામાં ધાબા છે નહીં, બધા આવા છાપરા જ હોય, બધા વુડન લાકડાના મકાનો હોય છે અને આવા જ મકાનો હોય છે. અને અહીંયા શ્રાદ્ધ ક્યાં નાખવું એ જ શહેરમાં તો ખાસ કરીને મોટા શહેરો છે એમાં તો એક સમસ્યા હોય, પરંતુ થોડા નાના ટાઉન હોય ત્યાં શ્રાદ્ધ નાખવાની પરંપરા આજે પણ ભારતીયો નિભાવે છે. અને એ જ પ્રમાણે કેનેડામાં એક નાના ટાઉનમાં જે મકાન છે એની પાછળ જે વાડા જેવું હોય અને એનું જે સ્ટોરેજ હોય એની ઉપર આ ખીર, પૂરી અને પાણી મૂકવામાં આવ્યું હતું. અને એ રીતે ભારતીય હિન્દુ પરંપરા પ્રમાણે પૂર્વજોનું એક શ્રાદ્ધ નાખવામાં આવ્યું હતું અને સરસ દ્રશ્ય આપણે શૂટ કર્યું છે. અને તમે જુઓ, કેનેડાની અંદર શ્રાદ્ધ પક્ષમાં ભારતીય પરંપરા હિન્દુ માન્યતા પ્રમાણે શ્રાદ્ધ નાખવામાં આવ્યું છે. આપણે જનરલી તો આપણે છાપરા ઉપર કે પાતરા ઉપર આપણે પેલું ખીર ને પૂરીને મિક્સ કરી અને શ્રાદ્ધ નાખીને કાગવાસ એવું કંઈક બોલતા હોય છે. અને એ રીતે અહીંયા કેનેડામાં જુઓ, શ્રાદ્ધ નાખવામાં આવ્યું છે અને સરસ એક કાગડો આવીને ખીર પૂરી ખાઈ રહ્યો છે, એટલે આપણને આનંદ થાય અને આપણી ધાર્મિક આસ્થા અને પરંપરા પ્રમાણે સારા સુખનો અહેસાસ થાય. અને આપણે મિત્રો જીપી સિરીઝમાં આપણી પરંપરા, આસ્થા અને રીત રિવાજને ખાસ બતાવીએ છીએ અને એ પ્રમાણે આ કેનેડાનો આ વીડિયો આપણે શેર કર્યો છે. અને શ્રાદ્ધનો આ વીડિયો આપને ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો. અને આપ જો G P series channel first time જોઈ રહ્યા છો તો જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.